સોમવારે યોજાયેલી સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ભારે ચકમક થઈ ગઈ હતી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે મેયરને ટાંકીને નિવેદન આપવાની સાથે જ મેયર અને આપના કોર્પોરેટર વચ્ચે હોબાળો થઈ જવા પામ્યો હતો. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા સોમવારે મળી હતી. સામાન્ય સભામાં પ્રશ્નકાળમાં જ્યારે આમ આદમી પાર્ટીના કાઉન્સિલર પ્રશ્નો પૂછી રહ્યા હતા, તે પ્રશ્ન પૂછવાના બાકી હોવા છતાં પણ મેયર દ્વારા પ્રશ્નો હવે ન પૂછવામાં આવે એ પ્રકારની વાત કરવામાં આવી હતી. તે દરમિયાન શાસક પક્ષના નેતા અમિત રાજપૂતે મેયરને ફોન કર્યો હોવાની વાત આમ આદમીના પાર્ટીના કોર્પોરેટરો કરી રહ્યા છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે તેમને ફોન કરીને કહ્યું છે કે તમે સામાન્ય સભાના અધ્યક્ષ છો, તમે જવાબ આપવા ઈચ્છતા હોય તો આપી શકો અને પ્રશ્ન પૂછવાની પરવાનગી આપો કે ન આપો એ તમારા ઉપર નિર્ભર કરે છે. આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે મેયર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે કામ કરતા હોય તેવું લાગે છે. પ્રશ્નકાળ દરમિયાન પણ તેઓ અમારા પ્રશ્નોના જવાબ યોગ્ય રીતે આપતા ન હતા. એટલું નહીં પરંતુ પૂરક પ્રશ્નોના પણ પૂછવા દેવામાં આવ્યા ન હતા. ચાલુ સામાન્ય સભામાં અમિત રાજપૂતના જે શાસન નેતા છે તે જો મેયરને ફોન કરીને કંઈ કહેતા હોય અને એને જ અનુસરણ મેયર કરતા હોય તે ખૂબ જ દુઃખદ બાબત છે.
ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. આજરોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી અને આ સામાન્ય સભામાં અમારા સભ્યશ્રી જ્યારે બોલતા હતા તો એ દરમિયાન મેયરશ્રી જવાબ આપી શકતા નહોતા. એની પહેલાં પ્રશ્નકાળ હતો અને પ્રશ્નકાળમાં પણ પૂરક પ્રશ્નો જ્યારે પૂછવાના હતા તો દરેક સવાલ પછી ત્રણ પૂરક સવાલ પૂછી શકાય, આવો સામાન્ય સભાનો નિયમ છે. પરંતુ બે સવાલ પૂછાયા ત્યારબાદ મેયરશ્રીને એમ લાગ્યું કે ત્રીજો સવાલ કદાચ આ લોકો અઘરો પૂછી લેશે, આ બે તો અઘરા પૂછ્યા છે, એટલે એમણે એ રફે દફે કરીને એમ કીધું તમારા ત્રણ સવાલ થઈ ગયા છે, હકીકતમાં થયા નહોતા. ત્યારબાદ બીજો સવાલ જ્યારે આવ્યો હતો એનો જ્યારે અમે પૂરક સવાલ પૂછવા માટે ત્રીજો પ્રશ્ન જ્યારે પૂછતા ત્યારે એમ કીધું કે નહીં, મારે નથી પૂછવા દેવા, મારી મરજી. એ દરમિયાન બન્યું તો એવું કે શાસક પક્ષના નેતા ભાઈ શ્રી અમિતસિંહ રાજપૂતે મેયરશ્રીને ફોન કરીને ઈશારો કરીને એમ કીધું તું ફોન કરીને પછી કે એમને કહી દો કે મારે પૂછવા દેવા હોય તો પૂછવા દો, હું ન ધારું તો હું ન પણ પૂછવા દઉં, એ મારી મારી સત્તા છે, મારો હક છે, હું અધ્યક્ષ છું એટલે હું આ નિર્ણય લઈ શકું. એટલે મેયરશ્રી પોતે ખાલી દેખાવ માટે જ મેયર છે, હકીકતમાં મેયરની ઉપર ઘણા બધા લોકો રાજ કરે છે. એટલે મેયરશ્રીને એક ઓળું બનાવીને કઠપૂતળી બનાવીને મૂક્યા એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ત્યારે એજન્ડાના કામ ઉપર જ્યારે ચર્ચા ચાલતી હતી ત્યારે પણ મેયરશ્રી બોલવા દેતા નહોતા. એ સમયમાં અમારા સભ્યશ્રીએ જ્યારે એવું કીધું કે કાં તો મેયરશ્રી શાસક પક્ષના નેતાથી ડરે છે અથવા તો મેયરશ્રી કદાચ શાસક પક્ષના કે એમના ભાજપના ગુલામ છે, એટલે મેયર તરીકેની એમને જે ભૂમિકા નિભાવવી જોઈએ ભૂમિકા નિભાવતા નથી. આટલું જ્યારે બોલ્યા કોઈનું ધ્યાન નહોતું, એકાદા બે સભ્યનું ધ્યાન હતું, એટલે એણે એમ કીધું નહીં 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 આ તો ખોટું છે, હકીકતમાં પછી તો ભાજપવાળા બધા લોકો ધસી આવ્યા કે આ ખોટું છે, આવું તમારે ન બોલવું જોઈએ, શબ્દો પાછા ખેંચો, માફી માંગો. એમણે ગુલામી નહોતા કીધા ને ડરપોકે નહોતા કીધા. એણે એમ કીધું કાં તો તમે એમનાથી ડરો છો અથવા તો તમે એમના ગુલામ હોય એવું અમને લાગે છે. એમાં શબ્દો પાછા ખેંચવાની વાત પણ ક્યાંય ન આવે, માફી માંગવાની વાત પણ ક્યાંય ન આવે. એટલે અમારા સભ્ય ભાઈ શ્રી મહેશભાઈ અણઘણ આ વાત ઉપર સ્પષ્ટ હતા ને એમણે કીધું કે હું આ બાબતમાં કોઈ માફી માંગવા માંગતો નથી, કારણ કે આ ઘટના બની છે. અમે તો એવું પણ કીધું, મહેશભાઈએ પણ કીધું, બીજા સભ્યએ કીધું કે દરેક સામાન્ય સભા લાઈવ કરો ને, રેકોર્ડ થાય ને ખબર પડે કોણ સભ્ય શું બોલ્યો, શા માટે બોલ્યો, ક્યાંય શબ્દોની ચોરી કરી કે ન કરી, વાક્યોની ચોરી ક્યાંય કરી કે ન કરી. પણ મેયરશ્રીથી અમારા જવાબો આપી શકાતા નથી. આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા તરીકે અમારા તમામ સદસ્યો જે વસ્તુ બોલે છે, જે વાત ઉપર મુદ્દા ઉઠાવે છે, જે કામ ઉપર બોલે છે, સુરત શહેરના હિતમાં બોલે છે, એ ભારતીય જનતા પાર્ટીના સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના શાસકોથી સહન થઈ શકતું નથી. એટલે આ ખાલી આ એક વાત માત્ર ઉપર મેયરશ્રીને દાંત ચડી ગઈ, ગુસ્સો આવી ગયો અને એ ગુસ્સાના કારણે એમ કીધું કે હું તમામે તમામ સભ્યો જે વિપક્ષના છે એમને સસ્પેન્ડ કરું છું. કોઈ વ્યાજબી કારણ નહીં, કાંઈ નહીં. પણ આ તો સત્તાનો દુરુપયોગ. મોદી સાહેબ ત્યાં તાનાશાહી કરે છે, અહીંયા super C M C R Patil સાહેબ તાનાશાહી કરે છે. એટલે મેયરશ્રીને એમ થઈ ગયું કે હું આ તાનાશાહીમાંથી કેમ બાકી રહી જાઉં. એટલે એમણે પણ આજે એમની જે તાનાશાહી છે એનો ઉપયોગ કર્યો. હજી એમની પાસે ત્રણ ચાર મહિના છે. આશા રાખું છું કે આનાથી પણ વધારે તાનાશાહીનો ઉપયોગ આપણા માનનીય મેયરશ્રી કરશે.
સામાન્ય સભામાં સતત આમ આદમી પાર્ટીની અવગણના કરાતી હોય એ પ્રકારની વાત વિરોધ પક્ષના નેતાએ કરી હતી. સોમવારે પણ માત્ર બે જ પ્રશ્નો પૂછ્યા હતા અને પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્ન પૂછવા દેવામાં આવતા હોય છે, તે નિયમ મુજબ જ છે, છતાં પણ અમને પ્રશ્ન પૂછવા દેવામાં આવ્યા ન હતા વગેરે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.